ઉપલેટા તાલુકાના આશાવર્કર બહેનોએ લઘુત્તમ વેતનમાં વધારાની માંગ સાથે હડતાલ પર ઉતરી મુખ્યમંત્રીને રજૂઆત કરી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના આશા વર્કર બહેનોના લઘુત્તમ વેતનમાં વધારાના પ્રશ્નને લઈને મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં વિવિધ મુદ્દાઓ જેમ કે જે એસ વાયમાં ડિલિવરી થાય જેનું બંધ કરેલ પેમેન્ટ ફરી શરૂ કરવામાં આવે કે અને ફેમિલી સર્વેના વેતન સરકારે બંધ કરી દીધા છે તે શરૂ કરવામાં આવે ફિક્સ પગાર રૂપિયા અઢાર હજાર કરવામાં આવે કામગીરીનો ચોક્કસ સમય નક્કી કરવામાં આવે કોરોના વેક્સિનેશન સો ટકા કામગીરી કરી હોય તેનું વળતર હાલ સુધી મળેલ નથી તે વળતર ચૂકવવામાં આવે તેમજ આ તમામ કામગીરી પર્સનલ મોબાઈલ દ્વારા કરવામાં આવે છે જેથી તમામ આશા વર્કર બહેનોને એક એક મોબાઈલ ફાળવવામાં આવે આવી અનેક બાબતોને લઈને ઉપલેટામાં આશા વર્કર બહેનોએ બહોળી સંખ્યામાં એકત્રિત થઈ મામલદાર કચેરી ખાતે

અને અમે કેટલા કામ એવા કરીએ છીએ કે જેનું અમને કઈ વળતર મળતું નથી જે કોરોના સમયે અમે અમારું ઘરનું પણ વિચાર્યું નથી અને કોરોનામાં તન તોડ મહેનત કરીને આખો દિવસ કામ કર્યું છે અને અમારા જીવના જોખમમાં મૂકીને અમે જે કામ કર્યું છે એનું પણ સરકારે અમને કઈ પણ વળતર દીધું નથી અમને કીધું કે હા મળી જશે મળી જશે ત્યારે કામ કરતા ત્યારે અમને બજેટ ફાડવું હતું આખો દિવસના બસો રૂપિયા ત્યારે અમને લેટર પેટે આપ્યો હતો પણ એ કાંઈ અમલમાં આવ્યું નથી અને બીજું અમારે એટલી કામગીરી અમારી ઉપર છે કે માતા જયારે પ્રેગનેટ હોય બેન ત્યારથી અમારે એની એની તકેદારી રાખવાની કે બેન ને ડિલેવરી થાય બાળક આવે તો બાળકને પૂરેપૂરું વેક્સિનેશન કરાવવાનું પાંચ વર્ષ સુધી એ બાળકનું વેક્સિનેશન પૂરેપૂરું કરાવીએ બાકી અમારા વિસ્તારમાં જે પણ કાંઈ પણ આરોગ્યને લગતી કોઈ પણ કામ આવે એ માત્ર ને માત્ર આશા વર્કર સિવાય કોઈ કરતું નથી અને આ બધી કામગીરી કરવા છતાં પણ અમારી સેલેરી સાવ ઓછી અને જે પચીસો નો વધારો છે એ પણ ટાઈમે આવતો નથી ત્રણ ત્રણ ચાર ચાર મહિને આવે તો ઘણા બેનો એવા પણ છે કે જે મહિના રાહ જોઈને બેઠા હોય હોય એના માટે તો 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 એ એ નોકરી કરતા પણ અમને ટાઈમે આવે નહીં અમારે શું કરવું એટલે અમે સરકાર ને ઉપર અમારી ખાસ રજૂઆત છે કે જ્યાં સુધી અમારા બધા પ્રશ્નો પૂરા નહીં થાય ત્યાં સુધી અમે કામ થી અડગા રહેવાના છીએ અને અમારી બધી માંગણીઓ પૂરી થાય એવી સરકારને અપીલ છે આંદોલન કરવાના છીએ અને આ વખતે તો જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કામ ઉપર અડગા જ રહીએ છીએ અને અમે એક નહીં ઓલ ગુજરાત ના બધા આશા વર્કરો આ કામ થી અડગા છીએ અને રેવાના છીએ અને અમારી સાથે યુનિયન પણ છે અમે એકલા નથી